એક સમયની વાત છે. એક સુંદર નાનું ગામ હતું, રામપુર. દિવાળી નજીક આવી રહી હતી અને આખા ગામમાં ઉત્સાહનું વાતાવરણ હતું. ગામના દરેક ઘરમાં સફાઈ ચાલી રહી હતી. બાળકો પણ મોટા લોકોને મદદ કરી રહ્યા હતા. કોક ઝાડુ લગાવી રહ્યું હતું તો કોક દીવા સાફ કરી રહ્યું હતું.
જુઓ રાધા, આપણા દીવા કેવા ચમકી રહ્યા છે!
હા, જ્યારે એમાં તેલ અને વાટ નાખીશું ત્યારે તે આકાશના તારા જેવા દેખાશે.
મમ્મીએ ઘૂઘરા બનાવ્યા, દીદીએ લાડુ અને જલેબી બનાવી. આખું ઘર મીઠાઈની સુગંધથી ભરાઈ ગયું.
મમ્મી, પ્લીઝ મને થોડી ચાખવા દે ને.
અરે, પૂજા પત્યા પછી ખાજે તું, દીકરા.
જ્યારે સાંજ પડી ત્યારે આખું ગામ દીવાના પ્રકાશથી ઝગમગી ઉઠ્યું. અમાસની રાત પણ પ્રકાશથી ભરેલી લાગતી હતી.
દીદી, જુઓ, આપણું ગામ તારાઓની જેમ ચમકી રહ્યું છે.
હા, જેમ ભગવાન રામ પાછા ફર્યા હતા તે દિવસે અયોધ્યા ચમક્યું હતું.
બધા બાળકો મંદિર પહોંચ્યા. ત્યાં દેવી લક્ષ્મી અને ભગવાન ગણેશની પૂજા કરવામાં આવી. સાથે મળીને તેમણે દીવા પ્રગટાવ્યા અને મીઠાઈઓ વહેંચી. રાત્રે ગામના ચોકમાં દાદા બધાને વાર્તા કહી રહ્યા હતા, કેવી રીતે ભગવાન રામે રાવણને હરાવ્યો અને 14 વર્ષ પછી અયોધ્યા પાછા ફર્યા. લોકોએ દીવા પ્રગટાવીને તેમનું સ્વાગત કર્યું અને ત્યારથી દિવાળી ઉજવવાનું શરૂ થયું.
ઘણા સમય પહેલા અયોધ્યા નગરીમાં રાજા દશરથને ચાર પુત્રો હતા: રામ, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન. ભગવાન રામ સૌથી મોટા અને સૌથી શ્રદ્ધાળુ હતા. જ્યારે રામનો રાજ્યાભિષેક થવાનો હતો ત્યારે તેમની સાવકી માતા કૈકેયીએ રાજા દશરથને રામને 14 વર્ષ માટે વનવાસ અને ભરતને રાજા તરીકે રાજ્યાભિષેક કરવાની માંગ કરી. પિતાના વચનનું પાલન કરીને રામે સીતા અને લક્ષ્મણ સાથે વનવાસ સ્વીકાર્યો. જંગલમાં રાવણે સીતાનું અપહરણ કર્યું. ત્યારબાદ ભગવાન રામે હનુમાન અને વાનર સેનાની મદદથી લંકા પર આક્રમણ કર્યું અને રાવણનો વધ કર્યો. જ્યારે ભગવાન રામ, સીતા અને લક્ષ્મણ 14 વર્ષ પછી અયોધ્યા પાછા ફર્યા ત્યારે સમગ્ર અયોધ્યામાં દીવા પ્રગટાવવામાં આવ્યા હતા. લોકોએ પોતાના ઘરોને શણગાર્યા હતા અને તેમના પાછા ફરવાની ઉજવણી કરી હતી.
તે દિવસથી diwali ઉજવવામાં આવે છે.
આખા ગામમાં ખુશી અને આનંદ હતો. બાળકો હસતા રમતા તારામંડળ પ્રગટાવતા હતા અને આકાશ પણ પ્રકાશથી ભરાઈ ગયું હતું. તે રાત્રે રામપુર ગામમાં ફક્ત દીવા જ પ્રગટાવવામાં આવ્યા ન હતા, પરંતુ દરેક હૃદયમાં આનંદ અને પ્રેમનો દીવો પ્રગટાવવામાં આવ્યો હતો. આ diwali છે, અંધકાર પર પ્રકાશનો વિજય. happydiwali.